અમારે ઝેર પી લેવાનું છે અમારે.
ના ના, ઝેર થોડુંક એવું એમ થોડું કે કરાતું હશે.
કેમ કે અમારે હવે આ કોઈ અમારો સરકારે અમને જવાબ ન દે અને કંપનીના સાહેબોએ કોઈ જવાબ ન દે તો અમારે છેલ્લે ઉપાય કયો? એ લોકો કહે કે તમને 3 ઓપ્શન છે કે તમે કે કાં જમીન વેચાતી આપો, કાં કે અમારી જમીન તમે હાટામાં રાખો અને કાં તમે કેસ કરો.
કે આ ખેડૂત છે, માલિક છે એની જમીનનો, બરોબર છે, એની જમીનમાં એને પૂછ્યા વગર આ ત્રણ ત્રણ પાઇપલાઇન અને બબે કેબલ, એની કોઈ મંજૂરી લેતું નથી.
હું 8 વર્ષનો હતો ને ત્યારે મારા બાપુજી મરી ગયા છે. મેં મારા છોકરાઓને માન માન મોટા કરીને કાંઠો લીધો છે, તો હવે આવી પોઝિશન થાય છે.
એટલે લીઝ જે જમીનની હોય પાઇપલાઇન બિછાવવાની, એ લીઝ એમની પૂરી થઈ ગઈ છે.
હા, પાઇપલાઇનની લીજ હોય પૂરી એસી. અને ટાટા કંપની એ કહે છે કે ખેડૂતની જમીન ખરાબ થાય તો અમે ખરીદી લઈએ અને અમે વેચાતી લઈ છે, ત્યાં સુધી થઈને ટાટા કંપનીના અધિકારી કોઈ કામ કરતા નથી.
તમે ખાલી આ જમીનની હાલત જો, આ જમીન ખલાસ થઈ ગઈ.
સંતોષ મોરિયા કરીને ટાટા કંપનીનો અધિકારી છે. મેં ખાલી વિડીયો બનાવતો હતો તો મારામાંથી મોબાઈલ છીનવી લીધો કે અમારો કાંઈ કોઈનો વિડીયો બનાવવાનો નહીં.